નમસ્કાર મિત્રો, ઘણા સમય પછી મારી એક રચના રજૂ કરું છું. આશા રાખું છું સૌને ગમશે. સવાલોના જવાબ કદી ન પૂછતા મને કોઈ આ જિંદગીમાં. સવાલોના જવાબ કદી ન પૂછતા મને કોઈ આ જિંદગીમાં. પ્રેમના હિસ્સામાં જ નફરત મળી છે મને આ જિંદગીમાં. પ્રેમના હિસ્સામાં જ નફરત મળી છે મને આ જિંદગીમાં. સાચા પ્રેમની શોધમાં જ વિતાવ્યું મેં આખુંય જીવન મારું. કંઈ ન મળ્યું આખરે મને પસ્તાવા સિવાય આ જિંદગીમાં. આમ તો ઘૂઘવાટાભેર વહી ગયું આ નદી કેરું ઝરણું. આમ તો ઘૂઘવાટાભેર વહી ગયું આ નદી કેરું ઝરણું. સાગરને મળી શાંત પડશે એ સત્ય છે ખોટું આ જિંદગીમાં. શું વિચાર્યું, શું થયું, જીવી જાતું એની રજામાં રાજી થઈ. શું વિચાર્યું, શું થયું, જીવી જાતું એની રજામાં રાજી થઈ. કોઈ કાળે નહીં પકડાય આ સમયનું ચક્ર છે તારી જિંદગીમાં. મોજથી જીવી લે પ્રવીણ, આગળ પાછળનો વિચાર કર્યા વિના. મોજથી જીવી લે પ્રવીણ, આગળ પાછળનો વિચાર કર્યા વિના. કશુંય સાથે નહીં આવે તારી, આ નિયમ છે કુદરતનો જિંદગીમાં. મોજથી જીવી લે પ્રવીણ, આગળ પાછળનો વિચાર કર્યા વિના. કશુંય સાથે નહીં આવે તારી, નિયમ છે આ કુદરતનો જિંદગીમાં. આભાર.